અને બેટર થઈ ગયો, ચાલો આપણે નાટક સિવાય બીજું કંઈ થવાનું નથી. એ ફ્રસ્ટ્રેશનમાં હતો અને મને suddenly someone offered Gujarati film, અને એ બી ફિરોઝ ઈરાની સાથે મેં બહુ વિચિત્ર વ્યવહાર કર્યો. ફિરોઝ ઈરાની એ ગુજરાતી સિરિયલના હીરો હતા અને હું એપિસોડિક વિલન હતો. એસએલ સ્ટુડિયોમાં જવાનું. એસએલ સ્ટુડિયો એટલે મુંબઈમાં છેવાડા પર એકદમ, રાઈટ? મળે 300 રૂપિયાનો ચેક, એ બી 3 મહિના પછીનો. જવા આવવાના આપણા ગાંઠના ગોપીચંદન કરવાના, રાઈટ? એટલે તમે કોઈની લિફ્ટ લઈને જાઓ, આખો દિવસનું કામ પતાવો, પછી કોઈ જતું હોય એની લિફ્ટ લઈને પાછા રિટર્ન થાવ. આવામાં સવારના પોર્શનમાં જઈને મેં મારું શૂટિંગ પતાવી દીધું, મારા પોર્શન, અને પછી બીજા બધા શૂટિંગો થાય ને એ જોવા માટે ત્યાં આંટા માર્યા કરું કે સાંજે પેકઅપ થશે, કોઈની ગાડીમાં આપણે બેસી જઈશું. ત્યાં ફિરોઝ ઈરાની અમુક શોર્ટ્સ જોયા મારા અને કે યાર, એ લડકા તો બહુ અચ્છા કર રહા હૈ, બોલાવો. અને કે તું તો બહુ સરસ કરે. તો હું એટલો કડવો થઈ ગયો જિંદગીમાં પાર્થ, તો કે યાર શું સીન કરે છે? મેં કીધું તો આવું એને તિરસ્કારથી વાત કરી અને પછી ભડક્યો. મેં કીધું તમે લોકો વખાણ કરો છો, કામ આપો છો? આ ઉંમર તમને શોભે જ? 50, 55, 60ની ઉંમરે જઈને તમે 24 વર્ષના યંગસ્ટરના વિલનના રોલ કરો છો, એક ફિલ્મ આપો એટલે હું તમને સમજાવું કે શું કરી શકું છું. આવું કંઈક બોલીને ગયો હતો હું ઇન્સલ્ટ કરીને. Look at the destiny. એ જ માણસે મને રાતે લિફ્ટ આપી અંધેરી લઈ જવા માટે, મારો કેર ઓફ નંબર લીધો અને એ માણસે મને પહેલી ફિલ્મમાં પોતાને ઓફર કરાયેલો રોલ રિફ્યુઝ કરીને, હા, એને વાગી ગયું હતું કે આ ઉંમરે હું યંગસ્ટર, તો કે તારી વાત તો સાચી છે.
ઊંચી મેડીનો.
એણે ગોવિંદભાઈને કહ્યું કે હું તમને યંગ છોકરો આપું જે ટેરિફિક એક્ટર છે, and that's how I got my this thing.
Okay.